નમસ્કાર દર્શક મિત્રો, આપનું સ્વાગત છે Una News twenty ફોરમાં. વાત કરવામાં આવે તો ગઈકાલે મોવતપરાની રાવલ નદીમાંથી એક સિંહનો મૃતદેહ મળી આવ્યો હતો, જેને લઈ અને ગ્રામજનોને જાણ થતાં ગ્રામજનોએ વન વિભાગને જાણ કરી હતી અને વન વિભાગે ઘટના સ્થળે પહોંચી અને આ મૃત સિંહને નદીમાંથી બહાર કાઢી અને તેને પીએમ માટે જસાધાર એનિમલ કેર સેન્ટર ખસેડવામાં આવ્યો હતો. ત્યારે સૂત્રો પાસેથી મળતી વિગત મુજબ આ જે સિંહ છે જે છે તેને ટ્રેક્ટરની લારીમાં લઈ આવી અને મૃત હાલતમાં લઈ આવી અને તેને નદીમાં ફેંકી દેવામાં આવ્યો હોય તેવી પણ અટકળો હતો, જેને લઈ અને ગીરગઢડા વન વિભાગ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવતા અનેક સીસીટીવી ચેક કર્યા ધોકડવાના બાદમાં બે નગડિયાના આરોપી જે છે તેને વન વિભાગે ઝડપી પાડ્યા છે. જી હા, ત્યારે વાત કરવામાં આવે તો ગીરગઢડાના મોબર મોહબ્બતપરા ગામે રાવલ નદીમાંથી સિંહનો મૃતદેહ મળ્યા મામલો વન વિભાગે નગડિયા ગામેથી બે આરોપીઓની અટકાયત કરી છે અને તેમની પાસે રિકન્સ્ટ્રક્શન માટે બંને ખેડૂતોને ઘટના સ્થળ પર લાવવામાં આવ્યા હતા. મગફળીના ખેતરમાં મૂકેલા વીજ કરંટના કારણે સિંહનું મોત થયાનું સામે આવ્યું હતું. પુરાવાનો નાશ કરવા દસ કિમી દૂર સિંહને ફેંકવાનું ફેંકવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આરોપીના ઘરનું પણ રીક ઘરનું અને ટ્રેક્ટરનું પણ વન વિભાગ દ્વારા સર્ચ જે છે તે કરવામાં આવ્યું છે. ત્યારે ખાસ વાત કરવામાં આવે તો ખેડૂતે પોતાના ખેતરમાં રહેલ મગફળીનો પાક બચાવવા માટે થઈ અને જે શોટ મૂકેલો હોય તે શોટ મૂકેલો હોય જેમાં સિંહનું મોત થયાનું સામે આવ્યું છે. હાલ વન વિભાગ દ્વારા આ બંને આરોપીને ઝડપી લેવામાં આવ્યા છે.